ઠંડી ઠંડી પવન. અલા એ, ન્યા હું કયું નો જોશો? તારો બાપ ત્યાં ઊંધો લટકે હે?
એ ના એલા ભાઈ, હવે રોપવે જઉં છું યાર.
અચ્છા, રોપવે જોવે છે. હા, જો જો, આમ બી છે ને, જેની રોપવે માં બેવાની ઓકાત ન હોય ને એને ખાલી દૂરથી જ રોપવે જોવાય હો.
એલા ભાઈ, મારે નથી એવું રોપવે માં આવે. અરે રોપવે તો મારી પથારી ફેરવી દી દીધા દી.
હે ભાઈ, રોપવે થી તને શું વાંધો આવ્યો? રોપવે થી ડેવલપમેન્ટ થાય. આપણા જુનાગઢનું કેવડું મોટું નામ થઈ ગયું, રોપવે થઈ ગયું પછી બોલ, બાર બાર થી લોકો એમાં બેવા આવે ને તને શું તકલીફ છે ભાઈ રોપવે થી? ને ભાઈ, ઈ કેતો મને પેલે.
અરે બીજાનું ડેવલપમેન્ટ થયું, મારો ધંધો બંધ થઈ ગયો એનું હું?
તારો ધંધો? વળી તારો શું ધંધો હતો ભાઈ?
એલા ભાઈ, આ ઓલી ગિરનારની સીડી હોય ને, ત્યાં એના અપંગ બનીને ને ત્યાંથી બધા પાસેથી પૈસા ઉઘરાવતો કે ટિકિટ લ્યો પછી જ અંદર જવા દે, ચડવા જાય.
હા, એને ભીખ કહેવાય.
હા, એટલે જી સમજ તું ઈ. પણ હે ને યાર, આ રોપવે આવ્યું ને તેદુનું બધું વિખાઈ ગયું છે. હવે હારું કોઈ ઘરવા નથી દેતું ત્યાં.
અરે ભાઈ, ભીખ નો મંગાય, કામ ધંધો કર, કામ ધંધો.
એ ભાઈ, આ એડ્રેસ ક્યાં આવ્યું છે મને જરા કહેશો?
હા, જરીક મને આમ બતાવશો આ એડ્રેસ? ઓહો, આ એડ્રેસ તો છે ને બહુ અંદર છે, બહુ અંદર હો.
ઓહો, બહુ અંદર છે.
હા, જંગલની વચ્ચો વચ આ એડ્રેસ છે, વચ્ચો વચ.
ઓહો, મારે બહુ અર્જન્ટ કામ છે ભાઈ. હવે અંદર કઈ રીતના રસ્તો એ મને કયો ને.
હવે ઈ તો જો આ રસ્તો છે, તમ તારે તમે જઈ શકો છો, કાંઈ વાંધો નહીં, તમે જાઓ હો.
ઓહો, પણ અંદર મને રસ્તો નહીં મળે ભાઈ.
અરે ઈ તમારું કામ છે, તમે અહીંયા લગીને આવ્યા તો હવે તમે આટલું આગું અહીંયા તમારે વળી શું કામ હશે કે તમે અહીંયા જવું છે?
અરે ભાઈ, મારે લાખો કરોડોનું કામ છે.
અંદર
એ એમાં કેવું છે ખબર છે? આ છે ને બહુ ડીપ રસ્તો છે, મને ખબર છે તમને નહીં મળે, કારણ કે જો એ રસ્તાનું તમને ડાયરેક્શન આપીને તોય તમને નહીં મળે. જો અહીંથી તમારે સીધું જવાનું, સીધેથી અડધો કિલોમીટર પછી રાઈટ જવાનું, રાઈટ થી એક ઝાડવું આવશે, ઝાડવેથી લેફ્ટ જવાનું, ત્યાંથી લીમડો આવશે, લીમડેથી રાઈટ જવાનું, રાઈટ થી પછી આંબલો આવશે, આંબાથી પીળું જવાનું, બરોબર?
ઓહો, અત્યારે યાદ ન રહ્યું. એક કામ કરજો, તમે મારી ભેગા આવી જાઓ. હે,
અરે કાંઈ વાંધો નહીં, હું તમારી ભેગો આવીશ. આ તમે બહુ સારી વાત કરી, કારણ કે છે ને આ હાવજ દીપડાનો ઈલાકો છે અને અહીંયા તમારી ભેગા છે ને હાવજ દીપડા હોવા જોઈએ. હું તમ તારે તમારી ભેગો હાવજ આવે છે હો, ભેગો ગીદર છે, બકરી બકરી.
વાહ ભાઈ વાહ, વાહ વાહ ભાઈ વાહ, તો તમે મારી હારે આવશો ને?
અરે આવીએ ને, હુકામે નો આવી, અતિથિ દેવો ભવ. હાલો હાલો, તમ તારે તમને હું પહોંચાડી દઉં તમારા એડ્રેસ હો.
અરે thank you ભાઈ. હાલો હાલો.
હાલો હાલો, આગળ વધો, હાલો આજો આમ રસ્તે.
એ હા
હા,
એ અજાયણા ભેગું ન જવાય, ગમે ત્યાં આવે.
અરે હું અજાણ્યા ભેગું તે સાંભળ્યું નહીં, એની અંદર લાખો કરોડોનું કઈક કામ છે, કોણ જાણે હું હોય છે.
હું
આપણો હજારોનો ફાયદો થઈ જાય ને આપણી તારીખ પડી જાય. હાલ હાલ, તું વધારે વિચાર માર, તું તારો મગજ એક તો હાલતો નથી, તું કામ હલાવતો હોય?
વિચારવું તો પડે ને યાર.
તારો મગજ વધારે ન હલાવ ભાઈ. જંગલ જંગલ પતા ચલા હે, પડ્ડી પહેન કે ફૂલ ખિલા હે.
ભાઈ, આ જંગલ તો બહુ અઘરું છે હો.
ચડ્ડી
સાચી વાત છે. આ રસ્તા તો અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ છે, પાછા જંગલી રસ્તા છે.
અરે એટલે તો અમે તમારા ભેગા આવ્યા કે તમને કાંઈ પણ પ્રકારની તકલીફ ના પડે. એમાં એવું શું છે કે આ જંગલ છે ને ફૂલ અઘરું છે, ફૂલ અઘરું. આમાં ગમે ત્યાંથી ગમે એમ ગમે એ હાવજ દીપડા આવી જાય, ખબર ન પડે તમને. પણ તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે તમારી યારે આ બહાદુર શેર જેવો માણા ઊભો છે. જો સામે સિંહ કે દીપડો કે કોઈ બી આવે ને, તમે આમ સાઈડમાં વયા જાજો, હું સામનો કરીશ એનો હું.
વાહ ભાઈ વાહ, તમે મારી હારે હો ને તો મારી હિંમત વધી ગઈ હો, મને મજા આવી ગઈ.
હા તો પછી તમ તારે તમને હું ખબર, એકવાર છે ને અવાજ ઘણા જંગલની અંદર હું અડધી કાળી રાતની અંદર છે ને જતો હતો.
હા,
હવે હું ગયો ને તો મેં અચાનક અવાજ સાંભળ્યો. કેનો?
કિલો.
સિંહનો. હા બસ એવો જ અવાજ આવ્યો.
હા
પછી અચાનક મેં આમ જોયું ને તો સામે સિંહ, આ બાજુ હું, સામે સિંહ, આ બાજુ હું.
હા, ઓ ઓ ઓ ઓ
મેં સિંહને જોયું, સિંહે મને જોયું, અને પછી હું ઊંડો વળીને ભાગ્યો.
ઓહો, પછી?
એવો ભાગ્યો, એવો ભાગ્યો, એવો ભાગ્યો ને કે આગળ હું વાહે સિંહ, આગળ હું વાહે સિંહ, અને ઘરે પહોંચી ગયો. પણ એમાં બહાદુરીની વાત ઈ છે, 4-5 વાર રસ્તામાં સિંહ લપટો.
હા, વાહ ભાઈ વાહ, અમારા જેવા એની જગ્યા હોય ને તો ઝાડા છૂટી જાય હો.
તો તમને શું લાગે છે, સિંહ એમને એમ લપટતો તો? છૂટી જાય, ભલ ભલાના જાળા છૂટી જાય એને જોઈને. જંગલનો રાજા કહેવાય, રાજા ઈ.
સાચી વાત છે હો.
<laughs>
પણ તમે વાત કરી ને મારી હિંમત વધી કે હાલો ઘેરે તો પૂગી જાઉં.
હા હાલો હવે આમ સાચવીને હો.
અરે હા હા હા, ઓહો ભાઈ, ફૂલ અઘરો રસ્તો છે હો.
અરે અઘરો રસ્તો તો હોય ને. આ અમે અવડી અવડી ચડ્ડીઓ પહેરતા ને ત્યારે આ રસ્તામાં અમે આમ કૂદકા મારતા, કૂદકા. ત્યારથી અમને પ્રેક્ટિસ છે હો.
તો પૈડા નહીં કોઈ દી?
નહીં કોઈ દિન નથી પડ્યો આજ લગી. હા એકવાર મારા દોસ્તારને ધક્કો મારી દીધો તો ઈ પગ વિનાનો થઈ ગયો, અત્યારે ખાટલામાં છે.
ઓહો,
હાલો હાલો તમે હાચવીને હાલો. હા હા, આ જંગલના તો આપણે બેતાજ બાદશાહ છીએ. ભાઈ તમે જે લોકેશન કહેતા હતા ને એ આવી ગયું છે, પણ તમે જે એક્ઝેક્ટ લોકેશન કીધું ને એ થોડુંક જો આગળ છે.
હા,
હાલો આપણે જઈએ, હાલો હાલો.
એ હા,
જો આ તમારું એક્ઝેક્ટ લોકેશને પહોંચી ગયા. પણ અહીંયા તો એવું કઈ લાગતું નથી કે તમને કઈ લાખો કરોડોનો ફાયદો થાય. અહીંયા તો ખાલી એક નદી છે, એ સેવારવાળી, અને બીજું કઈ છે નહીં.
અરે કેવાળ વાળી નદીનું તો કામ છે.
હે, સેવારવાળી નદીનું કામ છે?
અરે આ સોનરખ નદી છે ભાઈ, સોનરખ.
હે, સોનરખ નદી એટલે?
કોઈ છે નહીં ને.
નહીં, વાંદરા નથી.
એમાં એવું છે ને કે આ નદીમાંથી છે ને સોનું નીકળે છે, સોનું, સમજાણું? અને આ નદી છે ને મેં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે ને હે ભાડે લઈ લીધી છે. હવે હે ને હું આમાંથી સોનું કાઢી અને વેચીશ, થઈ ગયું લાખો કરોડ.
લા જબરું કેવાય એલા, આપણે
લા આપણે આટલા વર્ષોથી અહીંયા રહીએ છીએ, આપણાને નથી ખબર.
ઈ જ ને.
ઈ જ કહું છું, તમને કોઈને ખબર નથી, પણ આ તો હું ઇન્ટરનલ માહિતી હોય, ઇન્ટરનલ.
લા સોનાની નદી છે એમ?
સોનાની નદી છે. હારું હાલો, તમારું કામ થઈ ગયું, તમે જાઓ હો.
એ હું તમને શું કહું છું, અમારા લાયક કઈ કામ હોય તો તમ તારે કે અમે નવરા જ છીએ, નવરા આટા મારીએ, નવરા નખો જ મારીએ, એના કરતા તમને બે ઘડી કઈ કામ આવી જાવ.
હા, અરે હા હા, પાકું પાકું, અટાણ કાંઈ નથી.
હે, અટાણે કઈ નથી? વાંધો નહીં,
એમાં એવું છે કે તમે આટા ફેરા મારતા રહેજો, જો કાંઈ કામ હશે ને તો હું તમને થોપી દઈ, ઢીકો જ મારી દઈ ડાયરેક્ટ, હાલે કામ કરી.
એ વાંધો નહીં, વાંધો નહીં. હાલો તો અત્યારે અમે જઈએ એમ.
હા જાઓ, નીકળો.
એ હા હા હાલ.
મારી નદી યા. ના,
એટલે હું વિચારે ગયું ના હું ના ના ના.
અરે એમાં એવું છે કે આપણા આ એરિયામાં જો સોનાની નદી હોય અને આનો આપણે લાભ ન ઉપાડીએ તો એમ થોડું હાલે યાર. હું એમ કહું છું કે આનો લાભ ઉપાડવા જેવો છે હો.
તો આનો હું આપણે લાભ ઉઠાવવો?
અરે હું તને શું કહું છું, ઓલો જે માણસ આવ્યો છે ને, આપણે એક કામ કરીએ, એની ભેગું કામ નથી કરવું નોકરની જેમ, એની ભેગો ધંધો કરીએ.
ધંધો?
હા,
એટલે હું પાણીની બોટલ વેચી ફિલ્ટર કરીને?
એ પાણીની બોટલ વેચવાની વાત નથી કરતો, સોનાની વાત છે. સાચું કીધું જો કે ભિખારીના હાથમાં સોનાનો કટોરો પકડાવજો ને તો એ ભીખ જ માંગવાનો.
તો
ભીખ નથી માંગવાની, સોનામાં પાર્ટનર મૂકો. ઈ તને નહીં સમજાય, તું હાલ મારા ભેગો હાલ.
એ તો ઓલું ગિરનારમાં નો કરતો હું બધું.
આ અહીંયા નથી કરવાનું, અહીંયા બીજું કરવાનું.
Yeah, Mister Williamson. Yeah. નદી મને મળી ગઈ છે, ખટારા મોકલાવો છે. Yeah, okay, I can understand. Yo ho, yeah <laughs> yeah, સલામ આલેકુમ.
આ ભૂરિયો હતો કે અરબી હતો?
એ ભાઈ, ઈ જે હોય તારે હું પંચાયત હવે. હા, તારી બેનનો હાથ દેવો તારે એને કે તું પૂછાય.
એ તમે બે પાછા આવ્યા?
એ હા, એમાં એવું છે કે અમે છે ને હાવ નવરા છીએ, તમે અમને હે ને અહીંયા કાંઈક કામે રાખી દો. એક કામ કરો, કામે નહીં, તમે અમને પાર્ટનર બનાવી લ્યો.
એ સીધી પાર્ટનરશિપ ની વાત હોય કઈ? હા, હરમ તો કરો.
હા તો પાર્ટનર જ બનાવી લ્યો. એમાં એવું છે કે આ એરિયાના અમે જાણકાર છીએ, તમને જેમ રસ્તો બતાવ્યો ને એમ અહીંયા જે જે આવશે ને નદી માટે, કામ માટે, ઓલું કરવા માટે, એને અમે રસ્તો બતાવશું. આ નદીની અમે દેખરેખ રાખશું દિવસ અને રાત. તો એના માટે કહું છું, તમે મને પાર્ટનર બનાવી લ્યો, એટલે એમાં તમારો જ ફાયદો છે.
હા તો કાંઈ વાંધો નહીં. જો એમાં એવું છે ને ભાઈ કે વિલિયમસન છે ને એ મારો 2 ટકાનો પાર્ટનર છે, અને 2 ટકાનો એટલે 50-50%, સમજાણું?
ઓકે,
અને તમને હું દઈ શકું ને તો હા <laughs> 1 ટકો દઈ શકું.
1 ટકાની પાર્ટનરશીપ કાંઈ વાંધો નહીં ભાઈ, 1 ટકાની દો, 1.5 ટકાની દો, અડધા ટકાની દો, પણ દ્યો અમને પાર્ટનરશીપ દ્યો, કાંઈ વાંધો નહીં.
હા
હાલો, 1 ટકાના પાર્ટનર રેડી.
ઓકે, ચાલો ચાલો, તો કાઢો 2 લાખ રૂપિયા.
હે, 1 ટકાના પાર્ટનરશીપના સીધા 2 લાખ?
એલા એ 2 કરોડ નો કોન્ટ્રાક્ટ છે, 1% પાર્ટનરશિપ ના 2 લાખ રૂપિયા તો હોય ને, સમજાણું? અને આમાંથી તો ખબર નહીં કેટલા કરોડ નો માલ નીકળે.
હા હો, ઈ વાત તમારી સાચી. આની અંદરથી 100-200 કરોડનો માલ નીકળે તો આપણે માલા માલ થઈ જાય.
અરે વાહ ભાઈ વાહ, તો મોજ પડી જાય હો બાકી.
એ તું 2 મિનિટ શાંતિ રાખ. એ અમે હે ને 1 ટકાના પાર્ટનરશીપમાં ડીલ ડન. તમે છે ને ખાલી અમને 10-15 મિનિટ આપો, અમે પૈસાનો મેળ કરતા આવ્યો.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. As your wish, I am here, no fear.
Okay okay okay, હાલ ભાઈ, હાલ હાલ તું હાલ.
હાલ હાલ પાર્ટનર.
ગધનો એ મારે શું કરવાનું હતું? એ હા, ઓલા રિફાઇનરી વાળાને કોલ કરી લો.
પેલા તે ઓલાને કહી તો દીધું પૈસાનું, પણ હવે પૈસા લાવશું ક્યાંથી?
અરે ઈ તું ટેન્શન લે માં, એને હારું કીધું 2 લાખ રૂપિયો. આમ જોઈ લે, 2 લાખ જ છે આપણી પાસે.
પેલા તારી પાસે લુખા પૈસા એટલા બધી આવ્યા ક્યાંથી? ચા પીવડાવવાના પૈસાનું તારી પાસે 2 લાખ રૂપિયા?
અરે એમાં એવું છે, એક જણાને દેવાના છે ને, મારી પાસે હવાલો આવ્યો હતો, હવે એને આપણે પછી દેવું, એને મારે આજે જ દેવાના હતા, એને પછી દઈ દેવું ને આ 2 લાખ ઓલાને દઈ દઉં અને ફટાફટ આમાં પાર્ટનર બની જાવ. એટલે જેવું આમાંથી સોનું નીકળે ને ઈ ભેગા આપણે માલા માલ હો.
અરે વાહ ભાઈ વાહ, પણ એની પેલા એને 1 લાખ રૂપિયા મારો હું પાર્ટનર બની.
તો લાવ લાખ રૂપિયો.
પછી આપી દે ને, ધંધો બંધો હાલી જાય, આમાંથી હોનું તો નીકળવાનું જ છે.
એ હારું હાલ, તું મારો દોસ્તાર છો, તું હું યાદ રાખીશ.
હા
હાલ હાલ.
હવે પૈસા લઈને આવી ગયા. અલ્યો આ 2 લાખ રૂપિયો.
વાહ ભાઈ વાહ, તમે છે ને હવે ઓફિશિયલી 1 ટકાના પાર્ટનર.
વાહ ભાઈ.
અરે વાહ ભાઈ વાહ, હવે તો એના સોનાના દાગીના કરાવી જ નાખવા, મોટા મોટા હારું, મોટી મોટી વીંટીઓ ને અરે બક્કે બક્કા સોનાના બિસ્કીટો, અરે વાહ કઈ નો ગટ્ટે.
ગધેડા, આ સોનાના બિસ્કીટો ને દાગીના બનાવવા હાટુ સોનું નથી, આ સોનું જાહે ડાયરેક્ટ દુબઈ, સમજાણું? એમાંથી કરોડો રૂપિયા આવશે એના તમે
એ ભાઈ કરાવવાનો જ છું ઈ તો હું
એ ભાઈ, એ તું મૂંગો મને અભણ માણા, તને ખબર ન પડતી હોય તો.
આને પાર્ટનર માંથી કાઢી નાખ.
એ આમ તમે આવી જાઓ, અહીંયા આવી જાઓ.
પાર્ટનર છું ને એટલે જ મારી
મૂંગો મારે અહીંયા પાર્ટનર હું તો મૂંગો માર. એ ઈ નાદાન છે, અભણ માણા છે બિચારો, હવે ગામડાનો કેવો હોય. તમે એને મૂકો, તમે મને જુઓ. હવે આપણે પાર્ટનર ને.
Partner partner.
Okay, વાહ ભાઈ વાહ. હવે જે બી શેરિંગ થાય ને એ તમારે 1% અમને બાટી દેવાનું. રેડી?
હા, કાંઈ વાંધો નહીં.
ઓકે.
તમે હેને અહીંયા રહ્યો, બરાબર દેખરેખ કરો, હું આવું છું હમણાં.
હે, તમે ક્યાં જાવ છો હવે?
અરે ઓલા રિફાઇનરી વાળા આવ્યા છે તો અહીંયા સોનું બોનું કઢાવીએ ને હવે કઈક.
હા હા, ઓ ભાઈ, ઈ તો કઢાવવાનું જ છે ને હવે સોનું. કાંઈ વાંધો નહીં, તમે એને લઈને આવો, અમે અહીંયા છે ને દેખરેખ રાખીએ હો.
એ હારું.
હા, કોઈને આવવા નહીં દઉં. હવે તો અહીંના માલિક છે, માલિક.
હું કહું હાલને જરીક પાણી બાણી જોઈ આવ્યા, હોનાનું પાણી એને ખીચામાં માર લો થોડુંક.
હવે પાણી હું ખીચામાં મારી તું, હવે તને ખબર ન પડે યાર, એનું રિફાઈનરી થાય બધું એમ. હાલ આપણે પાણી જોઈએ, હાલ આમ આગળ હાલ.
હાલ 5 તોલા હો ભાઈ. અને આમ તો જો જરીક બધું સોનું સોનું લાગે એલા ભાઈ, જોરદાર.
અરે સોનાના પાણી આપણે મોઢું ધોઈએ. એલા એ પાણીની હું વાત કરું, મને તો આ પથરો છે ને પથરો, ઈ સોનાનો લાગે. જો આ સોનાનો પથરો લાગે તો. એલા એ હવે મને એવું લાગે છે જે જે આપણે સપના જોયા હતા ને હવે પૂરા થાય. મર્સિડીઝ માં ફરવાનું, ખૂબસૂરત છોકરી હારે લગન ને બંગલો ને આ હા હા, મોજે દરિયા આઈ જાવ, મોજે દરિયા.
હા અરે અહીંયા હું હવે
એલા એ
કોણ છો તમે બંને?
અમે બંને નહીં, તું કોણ છે યાર?
તમે કોણ છો? ઈ કે હા તું કોણ છો?
હા હા
રિસ્પેક્ટ કેવાની દઉં તને.
શું કરો છો?
અરે હું કરે એટલે મારે તને પૂછવાનું હોય, તું અહીંયા હું કરે?
હું કરીએ એટલે
આ મારા માલિકીની જગ્યા છે, માલિકીની.
મારી મારી
હું બોલો માલિકીની જગ્યા.
એ મારી માલિકીની.
એટલે એ
હું અહીંનો ફોરેસ્ટ ઓફિસર છું.
અચ્છા, આની સિક્યુરિટી માટે આવ્યો છો. લાય
હા હા બોલો બોલો.
એ
મોકલ્યો હોય છે
હા
સિક્યુરિટી માટે નથી આવ્યો.
તો.
આ જગ્યાનો આખો ઇલાકાનો રેન્જનો ઓફિસર છું હું. અને માલિકીની જગ્યા કઈ રીતે તારી માલિકીની?
અચ્છા, અરે ભાઈ એમાં એવું છે કે તમે આ નદી છે ને, આ નદી ગવર્મેન્ટે કોન્ટ્રાક્ટ ઉપર આપી છે ને આ નદી, ને આ નદીમાંથી સોનું રિફાઈનરી થાય અને ઈ જે સોનું રિફાઈનરી કરાવવાનો જે માલિક છે ને એની અંદર અમે 1%ના પાર્ટનર છીએ.
યા
એટલે ત્યાં ઓફિશિયલી અમે માલિક.
યા
ઓકે.
ઓહો, સાચું કીધું તો કે ગાંડાના ગામ ના હોય. એલા મગજ વગરના, બુદ્ધિ વગરના, નદીના કોન્ટ્રાક્ટ કોણ દે? નદી ગવર્મેન્ટની છે જાગીર, આ ગવર્મેન્ટની જમીન છે. તને ખબર છે નદીનું નામ શું છે?
હા, સોનું.
શું છે નામ? હા, તો એનું નામ સોનરખ એના માટે છે કે વર્ષો પહેલા છે ને એમાંથી સોનું નીકળતું, હવે નથી નીકળતું.
અને અત્યારે બી નીકળશે ને સોનું.
કોણે તને કોન્ટ્રાક્ટ નું કીધું?
હે, મને તો ઓલો ભાઈ આવ્યો તો એક, એને મને કીધું, એને અમે 2 લાખ રૂપિયો આપ્યો,
અલા મૂર્ખાવ, ગવર્મેન્ટની જમીનમાં ઇનલીગલ કામ કરવા માટે આવો છો બે જણા. હે, કેટલા રૂપિયા આપ્યા? કેટલા લાખ રૂપિયા આપ્યા?
2 લાખ રૂપિયા આપ્યો અમે.
રેડી. હવે છે ને કોર્ટમાંથી છૂટવા માટે 5 થી 10 લાખ લાગશે ને, ઈ આપજો. હાલો બે અંદર કરો.
એ એ એ સાહેબ સાહેબ, અમારો એમાં વાંક નથી, વાંક ઓલાનો છે, આપણે એને પકડીએ સાહેબ. અમે તો ભોળા માણસ, શરીફ માણસ છીએ, અમને તો ઓલો લૂંટીને વયો ગયો.
સાહેબ, અમને મૂકી દો, અમને માફ કરી દો સાહેબ.
એટલે તને એમ લાગે છે કે તને 2 લાખ નો રોલ માર્યા પછી તારી રાહ જોઈને ઊભો હશે કે હમણાં પેલા લોકો મને પકડી લે? હાલો ભાઈ, હાલ.
હે? એલા એ આવી રીતે ખોટે ખોટી સોનાની લાલચમાં ને લાલચમાં આવીને કોઈની વાતોમાં ભોળવાઈ ન જવાય. આમાં તો પૈસા જાય અને ઉપરથી જેલમાં જવાનો વારો આવે અલગ હો.
હાલો હાલો હાલો, આવી ગયો વારો, મજા આવી.
તને કેતો તો જાય.
હાલો.